મિત્રો, તો આજે અમે આવ્યા છીએ અમારા દાઢની ઓલી કરાવવા. આ દાઢ ખરાબ થઈ ગઈ છે. હવે એ
સુપર સિમેન્ટ અલ્ટ્રાટેક નાખવાનું છે દસની કિલો.
દહની કિલોની ઇન્જેક્શન પડ્યો છે, બોલાતું નથી.
વ્હાઈટ સિમેન્ટ તો કે ને બધી કાળી હોય છે.
આ બધું બેરું થઈ ગયું છે એટલું ભાગ. અમારી હારે અમારી એક આ ભાઈ બનાવ્યો છે, એક આ આવ્યો છે. દુખાવો થતો તો ફૂલ.
ટેસ્ટિંગ પ્રક્રિયા બેરું ચોક નહીં થયો. ચૂ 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 ચૂ
આ શું આ ભાગ બહુ મોટો થઈ ગયો એવું લાગે છે. આખું સૂન થઈ ગયું છે. એટલે ધીમે એમ. હા હા,
અસર થાય છે બરાબર થાય, સીટીએ બહુ થાય તો એ ન થવું જોઈએ આમ
એ આમ તો દુખે જ ને, પણ આમ દાઢ હળી ગઈ ચોકલેટો ખાઈ ખાઈને. એટલે હું તોતલો થઈ ગયો, બોલવામાં ફેલ પડી ગયો છે, તોતલો થઈ ગયો.
માર ખાવાનો જો એવું લાગે.
મારે મારે બોલવામાં ફેલ પડી ગયો છે. પેલું ઇન્જેક્શન દીધું ને મોઢામાં તો તોતલો થઈ ગયો, તોતલો.
બાવળ પકડાયું લાગે.
કઈ કહેવાય નહીં હવે. હેલા,
વિડીયો ચાલુ લાગે. હું
મજા મજા.
એમ નહીં, આ વિડીયો પારિવારિક છે.
હા હા, પારિવારિક છે, પારિવારિક છે.
આમાં કેમેરો ક્યાં આવે?
અહીંયા હવે આમ આમ કોના મારી દે
ક્યાં
કેમેરા ક્યાં?
આમ આમ આગળ આવો ભાઈ બંને કોઈ દે આયા નહીં
અહીંયા અહીંયા કેમેરા
આમાં વિડીયો ચાલુ ક્યાં થાય?
આવવાના. મને હા ભાઈ, મને શું કે ખબર, બેવ બેવું નથી થયું કે ધોલ માર લેજો, આની જેમ ધોલ મારે, પછી પાછા શેટીઓ ભરે.
બેરું છું
આમાં પકો ક્યાં છે?
આડો હાથ રાખમાં, આડો હાથ રાખ, જો
પકો ક્યાં છે?
ભરમદા
અંધારું થઈ ગયું. હા,
તે અમે મૂકવી ભાઈ.
એ વાત નથી,
કાલ મેં કબાટમાં મેં કહેતા, મેં કોણ કીધું?
હાથ નાખમાં આડો,
કે કેમેરો અહીંયા ક્યાંક હતો, અહીંયા ક્યાં ગયો?
આ બધા હાથ નાખમાં એમ કહો વિડીયો આગળ તમે પાછું અંધારાનું ઓલું આવી જાય.
હા, એ દોરી આયા, અહીંયા દોરીએ કેમેરો
જોજે આગળ જોજે, જો
ક્યાં છે?
જો.
ઓ nice
અને
night mode on થઈ જાય છે.
nice, I I like this your confidence.
બસ bus બસ, એલા આટલું આટલો ભાગ છે.
અને આપણો
હા ઓલી જાવા હડકાયા ને ડાયરેક્ટ નહીં લેવાના, હડકાયા આખો જા
એમ નહીં, આ પારિવારિક શો છે પણ અંદર ડોક્ટર કોણ છે?
હું થોડો બોલાવું કે ને એમાં
આમ છે તે જો દીપો થોડો થઈ જાય, જોજે
હા, ઓ હોય.
સે કાળિયો પણ. હા, બીજા દાંત કેવા સારા છે દાદા. હા
એ કટવી નાખવાનું, શોખ ઠોપીટ કરાવી દે. મને મને દેખાવા દે.
બસ તને જ કીધું લે લા
એમાં તો નહીં દેખાતો.
એ એ દાંત કેટલા ધોળા છે જો, દાંત કેટલા છે ધોળા.
ગાણી હે ને. હા ને બસ બસ આગો જા. એ દાંત બધાના કઢવી નાખવાના તો જો. હા હું સવારે શોખ તો બહાર નીકળે.
તારે ઓપરેશન કરવા છે, ધ્યાન રાખજે, કોપડો પડી જાય.
હા બસ સીધો રે.
બેરું બેરું છું
હા
તો બેરું છું એક આ બધો.
એ બાજુ નથી દીધું, આ બાજુ એટલે આ પણ.